PMના જન્મદિવસ અંતર્ગત આયુષ મેળો યોજાયો, જે અંતર્ગત MANSA ગાયત્રી મંદિર ખાતે 10મા રાષ્ટ્રીય આયુર્વેદ દિવસની ઉજવણીના ભાગરૂપે જિલ્લા આયુર્વેદ કચેરી દ્વારા આયુષ મેળાનું આયોજન કરાયું હતું. આયુષ કેમ્પમાં ગર્ભ સંસ્કાર, સ્ત્રીના રોગ, મર્મ ચિકિત્સા, ચામડીના રોગો, બાળકોના બીમારીઓનું નિદાન સારવાર આયુષ તબીબો દ્વારા કરવામાં આવ્યું હતું. આયુષ તબીબો દ્વારા જરૂરી દવા આપી માર્ગદર્શન અપાયું હતું. આયુષ મેળામાં 800 કરતાં પણ વધારે નાગરિકોએ લાભ લીધો હતો.
આજે જ્યારે દેશના યશસ્વી વડાપ્રધાન, સૌના લોકલાડીલા નેતા એવા અમારા નરેન્દ્ર મોદી સાહેબનો જ્યારે જન્મદિવસ છે, ત્યારે સાહેબને 75 વર્ષ પૂર્ણ થઈને આજે 76 વર્ષની અંદર પ્રવેશ છે. MANSA ગાયત્રી શક્તિપીઠની અંદર આજે આયુષ મેળાનું સુંદર આયોજન થયું છે, ત્યારે આ પ્રસંગે ખૂબ મોટી સંખ્યામાં લોકો પણ હાજર રહ્યા હતા અને સાહેબને જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પણ પાઠવી છે. સાથે સાથે દરેક વ્યક્તિએ સંકલ્પ કર્યો છે કે મારે આજે મોદી સાહેબના નામે કોઈક ના કોઈક સારું કામ કરવું છે. એટલે આજે આપ પણ જોઈ શકો છો કે ખૂબ વિશાળ સંખ્યાની અંદર લોકોએ પણ કીધું કે સાહેબનું 100 વર્ષ સુધી નિરોગી આયુષ રહે અને આવીને આવી દેશની સેવા કરતા રહે એવું ભગવાન મા જગદંબા, મા ગાયત્રી શક્તિપીઠની અંદર મા જગદંબા ગાયત્રીને પણ પ્રાર્થના કરી છે. અને ગાયત્રી શક્તિપીઠના સૌ અમારા પરિવારના મિત્રોએ પણ માતાજીને દુઆ કરી છે કે મા જગદંબા, તું મોદી સાહેબને 100 વર્ષ સુધી આવું ને આવું નિરોગી આયુષ્ય આપજે. આજે ખૂબ વિશાળ સંખ્યાની અંદર ઉપસ્થિત રહી જ્યારે મોદી સાહેબના જન્મદિવસને વધાવ્યો છે, ત્યારે સૌને અને મારા વતીથી, આ MANSA મત વિસ્તાર વતીથી સૌને નમ્ર વિનંતી પણ કરું છું કે આજે એક કામ છે ને એ મોદી સાહેબ માટે કરજો અને સાહેબને એમનો લાંબુ આયુષ્ય માટે સૌ સાથે મળી દુઆ કરીએ એવી નમ્ર વિનંતી છે.